હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું આથેલો કાચો ગુંદર, જેને કાચું કાટલું પણ કહેવામાં આવે છે. શરીરમાં રહેતા કમરનો દુખાવો છે, સ્નાયુનો દુખાવો છે કે જોઈન્ટના દુખાવા તમને રહેતા હોય ને તો એના માટે એકદમ સો ટકા ફાયદાકારક છે. અને સુવાવડી સ્ત્રી માટે પણ તમે આ રીતે કાચું કાટલું બનાવીને આપી શકો છો. સ્ટેપ બાય સ્ટેપ નાની નાની બધી જ વાત આગળ વિડીયોમાં જણાવેલી છે, તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ પરફેક્ટ માપ અને પરફેક્ટ સ્વાદ સાથે કાચું કાટલું કે આથેલો ગુંદર. તો એના માટે પહેલાં તો સામગ્રી જોઈ લઈએ. તો મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે ગુંદ. તો ગુંદ કેવો પસંદ કરવો એ પહેલાં ખાસ જોવાનું છે. તો અહીંયા આપણે બાવળિયો ગુંદર લીધેલો છે, જે આ રીતે એકદમ ચોખ્ખો અને પારદર્શક હોય છે. તો મેં સો ગ્રામ ગુંદ લીધેલો છે. સો ગ્રામ ગુંદ સાથે મેં સો ગ્રામ જેટલા કાજુ લીધા છે અને સો ગ્રામ બદામ લીધી છે. તમે ઈચ્છો તો અખરોટ પણ ઉમેરી શકો છો, પણ અત્યારે હું કાજુ અને બદામ બે જ વસ્તુ ઉમેરી રહી છું. સાથે આપણે ગોળ લેશું. ગોળ પણ આપણે સો ગ્રામ જેટલો જ લીધેલો છે અને પચાસ ગ્રામ જેટલી સાકર લેશું. થોડો સાકરનો પાવડર ઉમેરવાથી ગુંદર ખાવા ટાઈમે દાંતમાં ચોટશે નહીં. અને લીધું છે ટોપરાનું છીણ. તો અહીંયા તમે જુઓ કે વાટકો ટોપરાનો જે આવે છે ને એ છીણીને જ લેવાનો છે. એમાં તમને બતાવી દઉં છું, તમે હાથેથી આ પ્રેસ કરશો ને એટલે તમારા હાથ તેલવાળો થશે. આમાં તેલ હોય છે એટલે તમારા જોઈન્ટના દુખાવામાં પણ રાહત રહે છે. આ રીતે બજારમાં મળતું ટોપરું હોય છે જે આમાંથી તેલ કાઢી લીધેલું હોય છે, એ પણ તમને બતાવી દઉં. એ તમે હાથમાં પ્રેસ કરશો તો તમારા હાથમાં બિલકુલ તેલ નહીં રહે. એટલે કોઈ પણ વસાણું બનાવતા હોય તો એમાં ટોપરાના વાટકાનો જ ઉપયોગ કરવાનો. અને આપણે બે ચમચી જેટલા સુવાદાણા લીધેલા છે અને સાથે મેં દોઢસો ગ્રામ જેટલું ઘી લીધેલું છે. આ ઘી મારે ઘરની મલાઈનું કરેલું છે. તમે ઈચ્છો તો બજારમાં મળતું ગાયનું ઘી પણ લઈ શકો છો. તો હવે બધી સામગ્રી સાઈડ પર રાખી દેશું અને પહેલાં તો ગુંદર પીસી લેશું. તો મિક્સર જારમાં ગુંદર ઉમેરી દેશું. તમે બેથી ત્રણ વખત મિક્સર ચાલુ બંધ કરશો ને એટલે ગુંદર પીસાઈ જશે. ગુંદરને પીસાતા વધારે વાર નથી લાગતી. તો અહીંયા ગુંદર પીસી લીધો છે અને ગુંદર આ રીતે આપણે સેજ દરદરો રાખવાનો છે, એકદમ પાવડર નથી કરી નાખવાનો. જો એકદમ પાવડર ફોર્મમાં તમે ગુંદર તૈયાર કરશો ને તો ખાવા ટાઈમે ગુંદર દાંતમાં ચોટશે, એટલે સેજ આ રીતે દરદરો રાખવાનો. હવે પીસેલો ગુંદર આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. હવે એ જ મિક્સર જારમાં આપણે બદામ અને કાજુ ઉમેરી દેશું અને પીસી લેશું. અહીંયા કાજુ બદામ પણ પીસી લીધા છે અને કાજુ બદામ પણ આ રીતે થોડા દરદરા રાખેલા છે. તમે જોઈ શકો છો કોક કોક મોટા પીસ પણ છે. હવે કાજુ બદામ પીસેલા છે એ પણ આપણે ગુંદર સાથે જ ઉમેરી દઈશું.
હવે એ જ મિક્સર જારમાં આપણે સાકર પીસી લેશું. સાકરની સાથે સુવાદાણા પણ ઉમેરી દઈશું. સુવાદાણાનો પણ આપણે બારીક પાવડરની જરૂર નથી, અધકચરા પીસવાના છે એટલે સાકરની સાથે જ પીસી લેશું. તો અહીંયા સાકર અને સુવાદાણા પણ પીસી લીધા છે. તમે બધા જાણો જ છો કે સુવાદાણા આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. સુવાદાણા અને સાકરનો પાવડર પણ આપણે મિક્સિંગ બાઉલમાં ઉમેરી દઈશું. હવે છીણીને રાખેલું ટોપરાનું ખમણ છે એ પણ ઉમેરી દઈશું. આ બધી જ સામગ્રી આપણે મિક્સ કરી લેશું. સુવાવડી સ્ત્રીને આ રેગ્યુલર આપવામાં આવતું હોય છે. કમર, સાંધાના દુખાવા કે પછી સ્નાયુના દુખાવા રહેતા હોય ને તો એના માટે આ બેસ્ટ ઓપ્શન છે. શિયાળા દરમિયાન રેગ્યુલર તમે જો એક મહિના સુધી આ આથેલા ગુંદરનું સેવન કરશો ને તો ઘણા બધા રોગોથી દૂર રહી શકશો. તો અહીંયા તમે જુઓ કે આપણે પીસેલી બધી જ સામગ્રી મિક્સ કરી લીધી છે. હવે આપણે ઘી ગરમ કરી લેશું. પણ ઘીને આપણે ધુમાડા નીકળે એવું ગરમ નથી કરવાનું, ખાલી ઘીને ઓગાળવાનું છે એવું જ ગરમ કરશું. તો અહીંયા ઘી આપણે ગેસ પર મૂકી દીધું છે. ઘીની સાથે જ આપણે જે આ ગોળ સમારીને લીધેલો છે એ ઉમેરી દેશું. મારી પાસે આ રીતના ભીલી ગોળ હતો. જો તમારી પાસે લોંદિયો ગોળ હોય ને તો એ ગોળ તમે ડાયરેક્ટ ઉમેરી શકો છો, પણ આ ગોળ આપણે થોડો મેલ્ટ કરવો પડશે એટલે ઘીની સાથે આપણે અત્યારે ઉમેરી દેશું. ગોળનો પણ આપણે કોઈ પાયો નથી લેવાનો, ખાલી ગોળ અને ઘી ઓગળે ને એટલી જ વાર આપણે ગેસ પર રાખવાનું છે. તો અહીંયા જુઓ કે ગરમ ઘીમાં તરત જ ગોળ ઓગળી ગયો છે. બસ આટલી વાર જ આપણે ગેસ પર રાખવાનું છે. ગેસ બંધ કરી દઈશું. પીગાળેલા ગોળ અને ઘી આપણે જે બધું ક્રશ કરીને રાખેલું મિશ્રણ છે ને એમાં ઉમેરી દઈશું અને બધું જ સારી રીતે મિક્સ કરી લેશું. ઘી ગરમ હોવાથી હાથેથી મિક્સ નહીં કરી શકો એટલે આ રીતે ચમચાની મદદથી મિક્સ કરવાનું છે. અત્યારે તમને ઘીનું પ્રમાણ વધારે લાગતું હશે, પણ જેમ જેમ મિક્સ થતું જશે ને એમ બધું જ ઘી એબ્ઝોર્બ થઈ જશે. ચમચી આની સાથે જ અડધી ચમચી જેટલો સૂંઠ પાવડર ઉમેરશું. સૂંઠ પાવડર પણ શરીરને ગરમાવો આપે છે અને સાથે સ્નાયુના દુખાવામાં પણ રાહત આપે છે. અને અડધી ચમચી ગંઠોડા પાવડર ઉમેરશું. બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા બધું જ સરસ મિક્સ થઈ અને મસ્ત મજાનો આપણો આથેલો ગુંદ તૈયાર થઈ ગયો છે. હવે તમે ઈચ્છો તો આ ગુંદમાંથી લાડુ વાળી શકો છો. તો એક ચમચી જેટલું મિશ્રણ લઈ અને આ રીતે લાડુ વાળી અને તમે સ્ટોર કરી શકો છો. અને ઈચ્છો તો કોઈ ડબ્બામાં પણ આપણે સ્ટોર કરી શકાય છે. હું અત્યારે આથેલો ગુંદર એક ડબ્બામાં સ્ટોર કરું છું. તો તૈયાર કરેલું બધું જ મિશ્રણ આપણે એક ડબ્બામાં લઈ લેશું.
અને આ રીતે ચમચાથી પ્રેસ કરી અને ડબ્બામાં રાખી દઈશું. હવે બધો જ ગુંદર આ રીતે ડબ્બામાં રાખી દીધો છે. થોડી બદામ ફ્લેક્સથી આપણે ગાર્નિશ કરશું. આપણે બદામ ઓલરેડી નાખેલી જ છે, પણ થોડી બદામ આ રીતે નાખશો ને તો ખાવા ટાઈમે બદામનો ક્રન્ચી સ્વાદ બહુ સરસ લાગશે. આથેલો ગુંદરનો ઉપયોગ કઈ રીતે કરવો એ પણ તમને જણાવી દઉં. રોજ સવારે નૈણા કોઠે આપણે આ રીતે એક ચમચી ગુંદર ખાવાનો, એની ઉપર તમારે હુંફાળું દૂધ એક ગ્લાસ પી લેવાનું. આ રીતે તમે એક મહિનો સુધી સેવન કરશો ને તો એક મહિનામાં તમારા કમરના સ્નાયુના દુખાવા દૂર થશે અને સાથે આખું વરસ તમે તંદુરસ્ત રહેશો. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે માત્ર પંદર જ મિનિટમાં તૈયાર થઈ જતા આથેલા ગુંદરની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.